હેલો મિત્રો, કેમ છો? અમારી ચેનલમાં બધા ભાભી રશિયા મિત્રોને રામ રામ. મિત્રો, મારું નામ જેવિન છે અને હું ભાવનગરનો રહેવાસી છું. અને આ વાત ત્યારની છે જ્યારે હું મારી સાળીને રેલવેની પરીક્ષા આપવા માટે મારી સાથે લઈ ગયો હતો. અને આ હું પહેલાં તેમને મારા સસુરાલ વિશે થોડુંક જણાવી દઉં. મારા સસરા સરકારી નોકરી કરે છે અને તેમને બે છોકરીઓ છે, જેમાંથી એક મારી પત્ની અને બીજી મારી સાળી છે. મારી પત્ની કોઈ ભાઈ ન હતો, ખાલી બે બહેનો જ હતી. અને અમારા મેરેજને લગભગ ચાર વર્ષ થઈ ગયા હતા. અને મારી સાળી અનિતાએ અનિતાને મારી પત્ની કરતાં માત્ર ત્રણ વર્ષ નાની હતી અને તેના હજી મેરેજ નહોતા થયા, કેમ કે તેની લાઈફમાં આગળ વધવું હતું એટલે તે હજુ હજી એટલે હજી વાર હતી. અને મારી સાળી અનિતા રેલવેની પરીક્ષાની તૈયારી કરી રહી હતી. તેને પરીક્ષા આપવા માટે માટે તેનો સેન્ટર બીજા સિટીમાં વારો આવ્યો આવ્યો હતો. અને મારા સસરા સરકારી નોકરી કરતા હતા એટલે હું એટલે તેમને સહેલાઈથી રજા મળતી ન હતી. મારા સસરાએ મને ફોન કર્યો ને કે જેવિન, તમે અનિતાને પરીક્ષા હોવાથી તેની સાથે તમારે જવું જવાનું છે. મેં તમારી અને અનિતાની બસની ટિકિટ બુકિંગ કરાવી દીધી છે અને મારા સસરાએ મને ક્યારે જવાનું છે કે તે ટાઈમ તારીખ આપી દીધી. એટલે મેં પણ નોકરી પરથી થોડા દિવસની રજા લઈ લીધી હતી. પછી જે દિવસે સાંજે અમારી સાળીને લઈને નીકળવાનું હતું ત્યારે હું અને મારી પત્ની અમે બંને ફોર વ્હીલમાં લઈ અને બસ સ્ટેશન પર મૂકવા ગયા હતા. થોડીવાર અમારી બસ પણ આવી ગઈ હતી અને હું અને મારી સાળી અનિતા અમે અમારી બસમાં બેસી ગયા અને થોડી વારમાં બસ ચાલુ થઈ ગઈ અને હું અને અનિતા આરામથી સૂઈ ગયા. મારી સાળીને પરીક્ષાના ટેન્શનના લીધે નીંદર આવી ન હતી, પણ મને તો નીંદર આવી ગઈ હતી. થોડી વાર પછી મારી નીંદર પણ ઉડી ગઈ અને મેં જોયું તો અનિતા મારી સાઈડમાં ફરીને સૂઈ રહી હતી. તેનું શરીર મને થોડું થોડું દેખાતું હતું. પછી મેં ખોટે ખોટું એવું નાટક કર્યું કે હું સૂઈ ગયો છું અને નીંદરના નીંદરમાં મારો હાથ અડીને ગયો અને અનિતા તો જાગતી હતી પણ તેને કોઈ બોલી નહીં અને મારી હિંમત થોડી વધારે થઈ ગઈ અને ધીરે ધીરે મેં પણ પગ પગ પણ રાખી દીધો, પણ તે કંઈ બોલી નહીં અને તે પણ મજા આવી રહી હતી એટલે ઠંડીના હિસાબે મેં તેને મારી તરફ ખેંચી લીધી અને મારી સાળી તો એમ જ હતું કે હું તો સૂઈ ગયો છું, મને કંઈ ખબર નહોતી આ બધી નીંદરમાં થઈ રહ્યું છે, એટલે મને હાથ ફેરવા લાગી હતી. થોડી વાર પછી મને લાગ્યું કે હવે હું બરાબર છું, એટલે હું અચાનક મેં મારી આંખ ખોલી તો અનિતાએ તરત જ હાથને મૂકી દીધો. એટલે મેં કીધું કે અનિતા, શું થયું, હાથ કેમ મૂકી દીધો? તો અનિતા બોલી, જીજુ, આ તો હું બહુ મોટું અને જાડું છે. એટલે મેં તેને સમજાવ્યું કે અનિતા, જાડું અને મોટું હોય તેમાં વધારે મજા આવે છે. અનિતા બોલી કે જીજુ, તો તો દીદીને બહુ મજા આવતી છે. એટલે મેં કહ્યું, અનિતા, તેને તો મજા મજા આવે છે, પણ હવે આપણે પણ આ ખા ખાલી તારી દીદી નથી, હવે આ તારી દીદી અને તારું બંનેનું છે, હવેથી તું પણ આને રમાડી શકે છે. ત્યારે તે રમાડી અને પછી મને પણ મજા કરાવી દે છે.
અનિતા પણ ખૂબ જ ખુશ થઈ જાય છે અને મને રમાડવા લાગી અને મને પણ મજા આવવા લાગી. પછી અનિતાએ મને પૂછ્યું કે જીજુ, હું આને લોલીપોપ કરી શકું છું? મેં કહ્યું હા હા અનિતા, કહી શકે છે, આ ત્યારે જે મજા આવે એમ કરી શકે છે. અને તે ચાલુ બસમાં જ અમારા સોફાની બાજુના દરવાજો બંધ કરી મસ્તી કરવા લાગી. થોડી વારમાં આ બધું ચાલ્યું ત્યાંમાં એક બસ એક હોટલ પર નાસ્તા પાણી માટે ઊભી રહે છે. અમે બંને બસમાંથી ઉતરી અને નાસ્તો કરી ફ્રેશ થઈ ગયા. પાછા બસમાં આવીને સૂઈ ગયા અને મને તો નીંદર આવી રહી નહોતી. સાળી અનિતા હજી પણ નીંદર આવતી ન હતી અને નીંદરમાં મારી પાસે રમત રમી રહી હતી અને હું નીંદરમાં હતો. અને બસ થોડીક આગળ ચાલી ત્યાં તે મારું પેન્ટ કાઢતી હતી. એટલે મેં ઉઠીને તેને પૂછ્યું કે અનિતા, હજી તને નીંદર નથી આવતી અને હું શું કરે છે? તો અનિતા બોલી, જીજુ, હજી મને સરખી મસ્તી કરવા કરવા આપી છે તો મને નીંદર કઈ રીતે આવે? પછી મેં તેને સમજાવ્યું કે અનિતા, સવાર સુધી રોકાઈ જા, પછી આપણે હોટલમાં જઈશું, આરામથી કબડ્ડી રમીશું. અને બીજા દિવસે પછી સવારે તે પરીક્ષા આપવા ગઈ. મેં અમારા બંને માટે એક સારી હોટલ બુક કરાવી દીધી. પછી બપોરે પરીક્ષા આપી પછી હોટલ પર આવી ગઈ અને હું માર્કેટમાં જઈ તેના માટે એક દુલ્હન ચોલી અને બધો મેકઅપ લઈ લીધો અને તેના માટે તેની સોનાની રિંગ પણ લીધી ગિફ્ટ આપવા માટે અને થોડા ફૂલોની રૂમને શણગાર્યો અને સામાન લીધો. પછી હું પણ હોટલે આવી ગયો હતો. ત્યાં પહોંચી મેં હોટલને એક વેઇટરને બોલાવ્યો અને હોટલનો સામાન લઈ આવ્યો હતો. તે બધો સામાન મારા રૂમમાં મુકાવી દીધો અને તરી ખાલી સોનાની રિંગ મારી સાળી માટે ગિફ્ટનો રાખી હતી તે મારી પાસે રાખી હતી. અને મારી સાળીનો ફોન કરીને કહ્યું કે હમણાં વેટરને સામાન લઈને મોકલું છું, તું તે રૂમમાં લઈ લેજે અને તૈયાર થઈ જજે, હું હમણાં થોડી વારમાં આવું છું. આજે તારી પહેલી કબડ્ડી રમવાની છે અને તારે કબડ્ડીનું ઉદ્ઘાટન કરવાનું છે. તો તેને તરત જ શરમાઈને ગઈને થોડીક વારમાં તેની પાસે સામાન પહોંચી ગયો હતો રૂમમાં અને તેની તેની તે નવી દુલ્હનની જેમ તૈયાર થવા લાગી. અને થોડી વાર પછી સાળીનો ફોન આવ્યો, જીજુ, કેટલી વાર લાગશે? હવે જલ્દી આવો, હું તૈયાર થઈને તમારી રાહ જોઉં છું. એટલે મેં કીધું કે આજે તું મને જીજુ ના કહેતી, આજે હું તારો પતિ છું. એટલે મને તરત જ પત્નીના અંદાજમાં કીધું, અરે સાંભળો છો, મને તમારી ખૂબ યાદ આવે છે, તમે ક્યાં રોકાઈ ગયા, હવે જલ્દી આવી જાઓ. મિત્રો, તેના આનંદમાં મને બોલાવવાથી ખૂબ જ ખુશી થઈ રહેતી. મેં કીધું બસ થોડી વારમાં આવ્યો મારી રાણી, બસ પાંચ મિનિટ બેસો, તારી પાસે આવી જઈશ. હું માર્કેટમાં પીવાનું લેવા ગયો હતો તો આવ્યો છું, ત્યારે પીવું છું તો તારા માટે પણ લેતો આવું છું. તરત જ બોલે કે આજે તો હું તમારી પત્ની છું, તમારે મને જે પીવડાવવું હોય તે પીવડાવી દેજો, હું બધું જ ખુશીથી પી લઈશ મારા રાજા, પણ બસ હવે જલ્દી મારી પાસે આવી જાઓ, મારાથી રહી નથી સજવાતું અને આવી જાઓ.
અને નાજુક નમણી દુલ્હન રાહ જોઈ બેઠી હતી. બસ હવે મોડું કર્યા વગર જલ્દીથી આવી જાઓ. અને મારી સાળી અને આ વાત સાંભળી હું ખૂબ જ ખુશ થઈ ગયો. અને પછી તેને મને જે કીધું તે આજે મને જે પીવડાવ્યું તે પીવડાવવાનો અને હું ના નહીં પાડું. મને સમજાયું કે મલાઈ પણ પીવા માંગતી હશે, પણ હું બધું લઈ અને હોટલ તરફ ગયો અને રૂમનો દરવાજો ખોલ્યો ત્યાં મસ્ત રૂમ સજાવેલો હતો અને તે પોતે પણ નવી દુલ્હન નાજુકની ઘૂંઘટ ઓઢીને બેઠી હતી, મારી રાહ જોઈ રહી હતી, જાણે મારી મેરેજની પહેલી રાત હોય અને મારી દુલ્હન મારી રાહ જોતી હોય. અને તેની પાસે જઈ મેં બેસી ઘૂંઘટ ખોલ્યો તો તેને ધીમેથી બોલી કે પહેલી રાતની ગિફ્ટ નહીં આપો? એટલે મેં તરત જ મારા ખીચામાંથી પહેલી સોનાની રિંગ લીધી અને ગિફ્ટ આપી અને તે ગિફ્ટ ખોલી તો તેને ખૂબ જ ખુશ થઈ ગઈ અને મને કહેવા લાગી, તમે જરા તમારા હાથથી પહેરાવી દો. મેં ઘૂંઘટ ઊંચો કર્યો અને રિંગ પહેરાવી દીધી. યાર, તે એટલી નાજુક અને નમણી અને તે ખૂબસૂરત હતી કે એક જ નજર જોઈ અને મારું શરીર પણ ગરમ થવા લાગ્યું. પછી તો ભાઈ મેં પણ રાહ જોયા વગર ખાટલા કબડ્ડી રમવાનું ચાલુ કરી દીધું. અને અમે મને વિચાર આવ્યો કે હજી મારી સાળી પહેલી વાર છે રમે છે અને તે રમત સહન નહીં કરી શકે, તે બધી રમત બગાડશે, એના કરતાં આજે પહેલાં થોડુંક પીવડાવું દઉં અને તે એને સારું રહેશે. મને પીવાનું કીધું એટલે અનિતા બોલી, તમને મજા આવે તે પીવડાવો દો મારા રાજા, તમારી સાળી તમને કહે છે તમારી સાથે કબડ્ડી રમવા માટે તૈયાર છે. મિત્રો, હું ટીકડી પીન કબડ્ડી રમવા લાગ્યો. પછી એક કલાક અલગ અલગ રીતે મારી સાળીને બપોરથી લઈને સવાર સુધી તો ચાર વાર લગાતાર કબડ્ડી રમાડી હતી. સવારના ચાર વાગ્યા ત્યાં સુધી સુવાનો વારો ન આવ્યો અને બસ જે મજા આવી તે વાત કરવાની કરવાની અલગ જ હતી. પછી તેના મેરેજ ના થયા ત્યાં સુધી હાલતો ને ચાલતો ગમે તે વખતે રમવાનું પ્લાન બનાવી દેતા અને મારી સાળી અનિતા પણ મારી દીવાની થઈ ગઈ હતી. તેના મેરેજ પછી તે ક્યારેક ક્યારેક મને બોલાવતી હતી, કેમ કે તેને હવે મારા વગર ચાલતું નહોતું અને ખાસ કરીને મારી સાથે કબડ્ડી રમ્યા વગર સાવ નહોતું ચાલતું. પછી એકવાર તો મેં ભૂલતા ભૂલતા તેને પણ રાખી દીધું હતું. મેરેજ પછી અમે હજી હાલમાં પણ તેના તેનો પતિ વિદેશ ટૂર પર જાય ત્યારે હું મારી પત્નીને કામ માટે બહાર ફરવા મોકલતો અને અનિતાને પાંચ પાંચ દિવસ મારા ઘરે રાખતો અને હું ખૂબ મજા આવતી. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.